GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
બે દિવસીય SUTRAA ફેશન એક્ઝિબિશન શહેરમાં બે એન્ડ એન ત્રણ રોડ જૂનના રોજ વડોદરામાં આયોજન. ઇન્ડિયન અને વેસ્ટર્ન વસ્ત્રો, જ્વેલરી, ફૂટવેર, એસેસરીઝ અને ઘણું બધું પ્રેરિત ડિઝાઇનર્સની સૌથી આકર્ષક કેટેગરીની ખરીદી કરવા માટે દ તાજ વિવંતા વડોદરા ખાતે સ્પેશિયલ એક્ઝિબિશન સાથે SUTRAA ફરી આવ્યું છે. SUTRAA વિશ્વભરના સૌથી અત્યાધુનિક ડિઝાઇનરો પાસેથી ભવ્ય ડિઝાઇન્સ અને ટ્રેન્ડી ઉત્પાદનો લાવીને પ્રદર્શનની દુનિયાને જીવનની ભાવનામાં પરિવર્તિત કરવાના તેમના સ્વપ્નને અનુસરી રહ્યા હતા. મહિલાઓની જરૂરિયાતોને પૂરી કરવા માટે ડિઝાઇનરો દ્વારા અતિ આધુનિક ભાવનાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તમે અમને સુંદરતા માટે પ્રેમ કરતા હતા, હવે અમને ફેશન માટે પ્રેમ કરો. આ કાર્યક્રમમાં ગેસ્ટ ઓફ હોનર તરીકે મિસ અવની ભાયાણી, વડોદરા ચેપ્ટર ચોવીસથી પચીસના અધ્યક્ષ કીર્તિકા ઢીંગરા, રોટરેક્ટ ક્લબ ઓફ વડોદરાના સેક્રેટરી ઐશ્વર્યા વારિયાર, મોહિનીઅટ્ટમ એક્સપોનેન્ટ કલા શિક્ષક અને સંશોધક ચેતનાબેન, સયાજીનગરીની મહિલા ક્લબના senior lady Komal Panchal.
Hello Vadodara, I am Karan this side from SUTRAA Exhibition. This is an fashion and lifestyle exhibition, everything under one roof. It simply means आपको यहाँ पे फुटवेयर मिलेगा, designer footwear, designer wear, jewellery, home decor, everything under one roof. Specially summer edition है तो समर के लिए आपको बहुत अच्छा कलेक्शन मिलेगा, कॉटन वेयर मिलेगा, कॉटन सेट्स मिलेंगे, बहुत सारी चीज़ें। एक बार मैं सभी लेडीज़ जो बड़ो वडोदरा से हैं उनसे रिक्वेस्ट करता हूँ, एक बार आके प्लीज़ विजिट कीजिए, कलेक्शन देखिए हमारे डिज़ाइनर्स का, ज्वेलरी डिज़ाइन देखिए, फुटवेयर देखिए। कोई मुंबई से है, कोई दिल्ली से है, कोई बेंगलोर से है, कोई हैदराबाद से है, कुछ कलकत्ता से है, सभी जगह से लोग आए हुए हैं।
कितने स्टॉल है और कहाँ पे दो दिन चलने वाला है?
Stalls are around fifty. It's second and third.
New collection में क्या है नया?
Everything is new, sir. You just have to visit once.
Hello, મારું નામ અલ્વેશા પટેલ છે. હું અહીંયા વડોદરાથી જ બિલોંગ કરું છું અને આજે મને આ ઇવેન્ટમાં બોલાવવા માટે thank you. અને અહીંયા જેમ કે આપણે બધા જોઈ રહ્યા છે કે અહીંયા બહુ જ બધા સારા સારા જે લોકો છે આજે મળી રહ્યા છે. અમે બહુ જ ખુશી થાય છે આજે બધાને મળીને અહીંયા આગળ ને આ ઇવેન્ટને સક્સેસફુલ તમે બધાને મને આપણે બનાવી રહ્યા છે. અને વાત કરીએ સૂત્રાની, તો SUTRAA is like you know બહુ જ સારી અને એવી બ્રાન્ડ છે કે જે આપણા ટ્રેડિશનલ જે જોધપુર છે અને એવી બધી વસ્તુઓથી મતલબ બનેલું છે. સૂત્ર is like કે ટ્રેડિશનલને આગળ જે આપણું ટ્રેડિશન છે એને આગળ વધાવે છે અને આપણને બતાવે છે અને બહુ જ યુનિક કલેક્શન છે. હું તો બધાને જ કહીશ કે તમે અહીંયા આવો, એક વખત વિઝિટ કરો અને સૂત્ર સાથે બંધાવો. Thank you.
મારું નામ કોમલ પંચાલ છે. હું વડોદરાથી જ બિલોંગ કરું છું. સુત્રાએ મને ઇન્વિટેશન આપ્યું, thank you very much. And સુત્રામાં જે ટ્રેડિશનલ છે એની માટે બહેનોએ વિઝિટ લેવી જ જોઈએ એન્ડ સારું છે કલેક્શન. સો.
શું નવું જોવા મળ્યું?
સારું, દિલ્હીથી છે, કલકત્તાથી છે, બધું અલગ અલગ બહુ જ કલેક્શન છે એન્ડ સારું છે.
હું incoming president Bina Shah, Inner Wheel Club of Baroda. આ SUTRAA એક એવી સંસ્થા છે જેમણે ફર્સ્ટ ટાઈમ આ પ્રયાસ કર્યો છે અને આ ફર્સ્ટ ટાઈમ પ્રયાસની અંદર લખનઉ, કલકત્તા, ઇન્દોરથી ઘણું બધું ટ્રેડિશનલ અને અહીંયા કામ આવ્યું છે અને એટલા બધા ડ્રેસીસ ફાઇન છે કે જેથી આપણે વડોદરાની બહેનોને પણ એક ઉત્સાહ અને ઉમંગ ભર્યો આ એક પ્રોજેક્ટ છે. અને એમાં હું એક વસ્તુ કહીશ કે SUTRAA એક બેન બહેનોને અને જે બજારમાં વ્યક્તિત્વ છે કે જેને આ વસ્તુની જરૂર છે એને જોડતું એક કડી છે. એટલે SUTRAA માટે આપણે કહી શકીએ કે એટલું સુંદર આયોજન કર્યું છે. દરેકે દરેક જણે આનો અહીંયા આવીને જોવાનો અને એમને એક વખત અહીંયા આવીને મળવાનો અથવા તો આ એને આપણે એક વખત માણવાનો આનંદ તો લેવો જ જોઈએ. હું દરેક બહેનોને વિનંતી કરું છું કે તેઓ અહીંયા આવીને આ સૂત્રની મુલાકાત લે.